પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત શિક્ષણ સમિતિના પ્રોગ્રામના અંદર આપણે દેશકાંઠા મેમણ કાઉન્સિલના પ્રમુખ શ્રી હાજી સલીમભાઈ હાજરી આપી હતી. ખાસ એમણે વાત કરીશું એમનાથી આજના પ્રોગ્રામ વિશે. શું કહેશો હાજી સાહેબ?
અસલામ વાલેકુમ. સૌ પ્રથમ તો છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલનો જે આજનો શિક્ષણ શૈક્ષણિક પ્રોત્સાહન માટેનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો, એ પ્રોગ્રામ ખરેખર તારીફે કાબિલ છે. શિક્ષણ સમિતિએ જે કોઈ આના અંદર મહેનત કરી છે, તમામ ટીમે, એ હું તમામ ટીમને ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું. તથા તેમની કાઉન્સિલના જિમ્મેદારો જિમ્મેદારો કરતા પણ આ પ્રોગ્રામને સફળ બનાવવામાં જે સમાજના સખીદાતા હોય, જે દિલ ખોલીને જે જે સખી દાન કર્યું છે, એમને પણ હું આજના તબક્કે ભૂલતો નથી. એમને પણ ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું અને અલ્લાહની બારગાહમાં દુઆ કરીએ કે આવનારા સમયમાં આનાથી પણ સારા સારા પ્રોગ્રામો થાય સમાજની અંદર અને આપણા દીકરા દીકરીઓને દીની અને દુનિયાવી શિક્ષણમાં આપણે આગળ તેજ લઈ જઈએ અને આગળ ભણે એવી આપણે બધા અલ્લાહની બારગાહમાં દુઆ કરવાની છે. અસલામ વાલેકુમ.
ખૂબ ખૂબ આભાર હાજી સલીમભાઈ. આપણી સાથે થરાદી મેમણ કાઉન્સિલના પ્રમુખ હાજી ફજલભાઈ પણ હાજર છે. સાહેબ સાથે બે મિનિટ વાત કરશો. શું કહેશો સાહેબ આજના પ્રોગ્રામ વિશે?
અસલામ. આજનો જે પ્રોગ્રામ છે એના અંદર હું તમામ બાળકો, એમના વાલીઓ, એમની મુબારકબાદી આપું છું. પ્રોગ્રામ બહુ એકદમ સફળ રહ્યો છે અને જે જેને એમાં મહેનત કરી છે એ તમામને મુબારકબાદી આપું છું. બીજું એ ખાસ જણાવું છું કે આજના પ્રોગ્રામમાં સમય સમજો કે ત્રણ થી સાડા ત્રણ ઓવર ટાઈમ થઈ ગયો, તે છતાં બધાએ જે સબર કરી છે એ ખરેખર બિરદાવવા લાયક છે.
ખૂબ ખૂબ આભાર હાજી સાહેબ. આપણી સાથે સિદ્ધપુર જમાતના પ્રમુખ હાજી હનીફભાઈ છે. બે મિનિટ વાત કરશો સાહેબ, તમને કેવો લાગ્યો પ્રોગ્રામ? આજના પ્રોગ્રામ વિશે શું કહેશો?
આજનો જે પ્રોગ્રામ જોયો, પચાસ વર્ષમાં પહેલી વખત જે છ પરગણા જમાતે કર્યું છે, કાબિલે તારીફ છે ને અમને બહુ સારું લાગ્યું છે ને આવતી વખત અમારી કાઉન્સિલ છવ્વીસ પરગણા જમાત બી આવો પ્રોગ્રામ કરે એવી અમે આશા રાખીએ.
તો આજે જેના ભાગરૂપે અહીંયા રાધનપુર સ્થાનિક મેમણ જમાતના પ્રમુખ ઝાકીરભાઈ ગાંધી આપણી વચ્ચે હાજર છે. પૂછીશું આજના પ્રોગ્રામ વિશે, શું એમને પ્રોગ્રામના અંદર વિશેષ લાગ્યું, શું સારું લાગ્યું? શું કહેશો ઝાકીરભાઈ આજના પ્રોગ્રામ વિશે આપ?
માશાઅલ્લાહ, પ્રોગ્રામ ખૂબ જ સરસ રહ્યો. આજનો પ્રોગ્રામ મહાપર્વના રૂપે ઐતિહાસિક રૂપે રહ્યો. છેલ્લા પચાસ વર્ષના ઇતિહાસમાં છ પરગણા થરાદી મેમણ જમાત કાઉન્સિલ વતી આ પહેલી વાર એક એવો પ્રોગ્રામ થયો જેમાં બાળકોને, વડીલોને, યુવાનોને, મહિલાઓને, તમામ લોકો હાજર રહ્યા અને પચાસ વર્ષના ઇતિહાસમાં એક એવો પ્રોગ્રામ રહ્યો જે હવે પછી સમાજની નવી દિશા અને નવી ક્રાંતિ લાવશે અને આ બદલ હું બહુ ખુશી વ્યક્ત કરું છું. વિશેષ રૂપે કહેવા જઈએ તો શિક્ષણ સમિતિ ઉસ્માનભાઈ ટપાલી થરાદ અને એમની ટીમને હું મુબારકબાદી પાઠવું છું કે ઘણી બધી જદ્દો જહેમત, તન મન ધન સાથે વક્ત નીકાળીને અને બધા જ સમાજના લોકોને એક સ્ટેજ પર ભેગા કર્યા અને સુપર સક્સેસ એક્સલન્ટ પ્રોગ્રામ કર્યો. જનાબ ઇકબાલભાઈ ઓફિસર બોમ્બેથી પણ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનની ટીમ સાથે આવ્યા અને એમને પણ અમારી કામગીરીને બિરદાવી. અલ્લાહથી દુઆ છે, આ જ રીતે અવારનવાર આવા પ્રોગ્રામ થતા રહે અને અલ્લાહ એમાં કામયાબી આલે બસ વાસ્તે.
આ હતા જનાબ ઝાકીરભાઈ ગાંધી, સ્થાનિક થરાદી મેમણ સમિતિ રાધનપુરના પ્રમુખ હતા. અને આપણે પૂછીશું ઝાકીરભાઈને કે ઝાકીરભાઈ, આજે મેમણ સમાજ જે આપણી શિક્ષણ પ્રત્યે આટલી બધી સજાગ થઈ છે એનું મૂળ કારણ શું છે કે આવનાર પેઢી જે છે એ શિક્ષણ પ્રત્યે ખૂબ છેટી છે, કે આવનાર પેઢીને સજાગ કરવા માટે કઈ રીતનો આ પ્રયત્નો છે?
આજના ડિજિટલ યુગમાં, એઆઈના યુગમાં, ઇન્ટરનેટના યુગમાં અને હરણફાળ પ્રગતિ જે રીતે થઈ રહી છે એ યુગમાં અગર એજ્યુકેશન પર ભાર મૂકવામાં નહીં આવે તો આવતીકાલે આવતી પેઢી આપણને દોષિત ઠેરવશે. રોટી, કપડાં, મકાન, બીવી, બચ્ચે, દુકાનથી હટી અને સમાજના છોકરાઓને આગળ લઈ જવા પડશે, આપણા છોકરાઓને આગળ લઈ જવા પડશે અને એક નવું ભારત સાથે જોડાવવું પડશે. તેથી આપણે આવતીકાલના ભારતના સીમાચિહ્ન રૂપે આપણું કામગીરી લોકોને દેખાય.
ખૂબ ખૂબ આભાર ઝાકીરભાઈ તમારો. આજે દિયોદર સ્થાનિક મેમણ જમાતના પ્રમુખ આપણી વચ્ચે હાજર છે. પૂછીશું આજના પ્રોગ્રામ વિશે. સાહેબ, આજના પ્રોગ્રામ વિશે શું કહેશો તમે?
પ્રોગ્રામ બહુ સારો રહ્યો છે એક તો બરાબર. બીજું કે અમારી દિયોદર જમાતની એક માંગ હતી, એ પણ એમને પૂરી કરી છે. અમારી દિયોદર જમાતના એક કમિટી હોલના ચેક એ પણ એમને આપ્યો છે, એટલે અમને બહુ સારું રહ્યું આ પ્રોગ્રામમાં. અને બીજું કે આવી રીતના દરેક સમાજના કામ થાય અને શિક્ષણ સમિતિનો પ્રોગ્રામ બહુ સારો રહ્યો છે અને આવી રીતના છોકરાઓને પ્રોત્સાહન મળે એ એ રીતે પ્રોગ્રામ સારો થયો છે. અને બીજું કે ગમે જમાતનું કામ થાય અને ઇકબાલ ઓફિસર જે આવ્યા એમને જે વાત કરી એ સો સો રૂપિયાની, એ જરૂરી છે કે સમાજની કોલેજ આગળ આવે એના માટે એ જરૂરી છે. એટલે બધા ભાઈઓને વિનંતી છે કે સો સો રૂપિયા દર અઠવાડિયે એમાં નાખી જાય દરેક જમાત.
છ પરગણા થરાદી મેમણ સમાજની શિક્ષણ જે કમિટી છે જેણે આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો એના વિશે શું કહેશો? જનાબ જે આપણે ઉસ્માનભાઈ છે, પછી ઇમ્તિયાઝભાઈ છે, પછી જે મુસ્તફાભાઈ સમીવાળા છે, એમના વિશે શું કહેશો તમે આજના પ્રોગ્રામના ઓર્ગેનાઇઝર?
પુષ્પાનભાઈ બહુ ખૂબ મહેનત કરી છે, બે મહિનાથી સતત દોડતા હતા. એમને મહેનત પ્રોગ્રામ સારો બનાવ્યો છે. મુસ્તફા સમીર પણ સારી મહેનત કરી છે, બરાબર છે. અને ઇમ્તિયાઝભાઈ બહુ સારી મહેનત, પ્રોગ્રામ બહુ સારો બનાવ્યો છે અને અત્યારે પહેલો સો પ્રમાણે પહેલો પ્રોગ્રામ આવો સારો છે.
ખૂબ ખૂબ આભાર તમારો. શું નામ સાહેબ તમારું?
હાજી ગુલામ નબી રહીમભાઈ મેમણ, વાવ.
શું કહેશો આજના પ્રોગ્રામ વિશે સાહેબ તમે?
આજનો પ્રોગ્રામ છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ આયોજિત શિક્ષણ સમિતિના ઇનામી સમારોહનો ઐતિહાસિક પ્રોગ્રામ છે. પચાસ વર્ષના ગાળાની અંદર આવો ભવ્ય ઉત્સાહવાળો અને હોદ્દેદારોની લાગણીપૂર્વક સમાજને આગળ વધારવા માટે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે જે પ્રોગ્રામ કર્યો છે એના માટે ખરેખર દિલથી દુઆ આપીએ છીએ. જે કાર્યકર્તા, શિક્ષણ સમિતિની આખી ટીમ, છ પરગણાની આખી ટીમ અને જે પણ સાથીઓએ સાથ સહકાર આપ્યો એ તમામ જમાતોને, ઇકબાલ ઓફિસર સાહેબને, બહારથી આવેલા મહેમાનોને, તમામને અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને આવા પ્રોગ્રામ વારંવાર થવા જોઈએ, જેથી કરી અને છ પરગણા થરાદી મેમણ જમાતની બહેનો અને ભાઈઓ માટે આગળ વધવાનું સપનું પૂરું થાય.
ખૂબ ખૂબ આભાર તમારો. આ હતા પબ્લિક રિવ્યુ જે આજે પાટણ ખાતે યોજાયેલ છ છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલના ઇનામ વિતરણ સમારંભ અને મેમણ સંમેલનના. લોકોના મોઢે એક જ વાત છે કે છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલે જે કરી બતાવ્યું છે, આ ખરેખર કોઈ પણ જમાતે આજ સુધી આ પગલું ભર્યું નથી અને ખૂબ મોટો શાનદાર પ્રોગ્રામ અહીંયા બના થઈ ગયો, જે તમામ જમાતોના પ્રમુખો, હોદ્દેદારોએ આ પ્રોગ્રામને ખૂબ સારી રીતે વખાણ્યો છે અને ભવિષ્યમાં પણ આવા પ્રોગ્રામો થતા રહે તેવી દરેક જમાતની અંતરાત્માથી ઈચ્છાઓ છે. હું છું Iqbal Memon, the news of Gujarat, Patan. છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત શિક્ષણ સમિતિ દ્વારા આજે પાટણ ખાતે ભવ્ય ઇનામ વિતરણ સમારંભ અને મેમણ સંમેલન યોજાયું. એના વાત કરવા માટે આપણી જોડે હાજર છે કાઉન્સિલના વરિષ્ઠ મેમ્બર, થરાદના લોકલાડીલા એવા પટેલ બાપુ જોડે વાત કરીએ આજના પ્રોગ્રામ વિશે. શું કહેશો પટેલ બાપુ આજના પ્રોગ્રામ?
સલામ આલેકુમ. આજનો પ્રોગ્રામ બહુ સારો ગયો છે અને આવી રીતે દર સાલ કરવા જોઈએ તો છોકરાઓ તૈયાર થાય ને એમને આગળ પ્રોત્સાહન મળે, એ માટે બહુ સારો ગયો પ્રોગ્રામ અને આવી રીતે દર સાલ થવો જોઈએ પ્રોગ્રામ.
ખૂબ ખૂબ આભાર પટેલ બાપુ તમારો.